પોરબંદરના રાણીબાગ ખાતે અનેક પ્રાચીન વૃક્ષો જોવા મળે છે, જેમાં 100 વર્ષ કરતાં પણ વધારે જૂના રૂખડાના 3 દુર્લભ વૃક્ષોનો પણ સમાવેશ થાય છે. ત્યારે આવા વૃક્ષોનું યોગ્ય જતન કરી રક્ષણ આપવા માંગ કરાઈ છે. porbandar બર્ડ કન્ઝર્વેશન સોસાયટીના પ્રમુખ ભરતભાઈ રૂઘાણીએ આ બનાવ અંગે જણાવ્યું હતું કે પોરબંદરમાં હજારોની સંખ્યામાં વૃક્ષ વાવવાના અભિયાનની શરૂઆત થઈ છે, ત્યારે રાણીબાગ ખાતે આવેલા અતિ ઉપયોગી આવા વૃક્ષોને રક્ષણ આપી હેરિટેજ વૃક્ષ તરીકે જાહેર કરવા જોઈએ. પોરબંદરની આન બાન અને શાન સમા 3 જેટલા રૂખડાના વૃક્ષો અતિ ઉપયોગી ગણી શકાય, જે વૃક્ષોને નગરપાલિકાના તંત્ર દ્વારા વિરાસત વૃક્ષ જાહેર કરી તેનું યોગ્ય જતન કરવા માંગ કરી છે.
ભરતભાઈ રૂઘાણી, પ્રમુખ, બર્ડ કન્ઝર્વેશન સોસાયટી. આજની અમારી રજૂઆતના ભાગરૂપે રાણીબાગમાં 125 વર્ષના જૂના 3 રૂખડા અડીખમ ઊભ્યા છે કે જેને કલ્પવૃક્ષની કેટેગરી આપવામાં આવેલી છે અને આફ્રિકાના જંગલમાં 6000 વર્ષનું આયુષ્યનો રેકોર્ડ છે. એવી રીતે આ વૃક્ષ 100 વર્ષથી લઈને 9000 વર્ષ સુધી જીવી શકે છે. તો આવા દુર્લભ વૃક્ષને આપણે જતન કરવું જોઈએ અને એને રક્ષણ આપવું જોઈએ. એના માટે અમારી એક રજૂઆત છે સુધરાઈના પ્રમુખ ચેતનાબેન તિવારીને કે આ વૃક્ષને વિરાસત વૃક્ષની કેટેગરીમાં સમાવવામાં આવે અને ત્યાં બોર્ડ મૂકવામાં આવે, તો જેથી કરીને નવી બોડી આવે, કોઈ અધિકારીઓ આવે તો વૃક્ષ છે એ ખાલી માત્ર ચોમાસામાં જ આને પાંદડા આવે છે, બાકીના મહિનામાં એકદમ પાન હોતા નથી, એટલે પાનખર આવી ગઈ હોય છે, એટલે સૂકું સમજીને કોઈ કાપી ન નાખે અને આનું મહત્ત્વ સમજે એના માટેની એક અમારી રજૂઆત છે. અને આ વૃક્ષની ઘણી બધી માનતાઓ છે કે રાજકોટમાં એક વૃક્ષ છે રૂખડાનું, એમાં ઉટાટિયો થયો હોય તો એના નીચે બેસીને જલેબીને ગાંઠિયા ખાય તો ઉટાટિયો મટી જાય. નવ દંપતી લગ્ન કરીને પગે લાગવા જાય, ફ્રેક્ચર થયું હોય, ભંગ થયો હોય હાડકાનો, તો એને પગે લાગવા જાય તો મટી જાય. એવી રીતે ચોર લોકો રૂખડાના વૃક્ષમાં દીવો કરીને ચોરી કરવા જાય તો ચોરીમાં સફળતા મળે, એટલી બધી માન્યતાઓ છે. આયુર્વેદિક રીતે પણ ખૂબ જ આનું મહત્ત્વ છે. તો મારી સુધરાઈની બોડીને વિનંતી છે કે આને વિરાસત વૃક્ષની કેટેગરીમાં લેવામાં આવે.